મારી બાજુમાં, મતલબ અમારી સોસાયટીની અંદર જ એક દશામાનું વ્રતનું જાગરણ હતું અને ત્યારે નાનકડી પાર્ટી, એ ટાઈમે સોશિયલ મીડિયા બહુ ઓછું હતું, એટલે નાનકડી પાર્ટી આવી હતી. અને એ પાર્ટીની અંદર બધા મતલબ બહુ જ નાના નાના કલાકારો હોય, નવું નવું શીખતા હોય, ત્યારે મને બહુ ગાવાની ઈચ્છા થઈ કે હું પણ કંઈક ગાઉં. તો આજુબાજુમાં બધા કે અમારી ભૂમિ બહુ સરસ ગાય છે, તો એનો અવાજ બહુ સરસ છે, તો તમે એને બોલાવો. તો લોકો લેવા આવ્યા. પછી એ જ કપડામાં જે જ ઘરમાં રેગ્યુલર હોય એ તે મને ઉપર ચડાવી દીધી અને પછી મેં ગાયું. તો મેં દશામાનું પહેલું ગીત ગાયું હતું. જ્યારે દૂરદર્શન ચેનલ ઉપર લાલન મ્યુઝિક પ્રસ્તુત કરતે આવું આવે, એટલે એમાંથી હું જોઉં અને લખું, એટલે એ રેડી કરું. એટલે દશામાના જાગરણ નિમિત્તે મને પહેલી વાર એ શોમાં મને ગાવા મળ્યું અને એનો આનંદ એ તો કંઈક અલગ લેવલનો હતો. પહેલાં મને ડર લાગ્યો કે હું ઉપર જઈશ તો મને મજા આવશે, મને લોકો સ્વીકારશે કે નહીં, હું ખબર નહીં કેવું ગાતી હોઈશ, લોકોને ગમશે કે નહીં. બટ એ બધા જ લોકોએ મને બહુ જ સારી રીતે સ્વીકારી અને અત્યારે એ પાર્ટી દ્વારા પણ હું ઘણા બધા મેં શો કર્યા અને અહીંયા સુધી પહોંચી.